તો પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિની વહેલી સવારે જ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ કાળકા માતાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. આસો નવરાત્રિ દરમિયાન ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે, ત્યારે ભક્તોને અગવડતા ઊભી ન થાય તે માટે જિલ્લા પ્રશાસન દ્વારા સુચારુ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન સમયમાં ફેરફાર થયો છે. તે મુજબ આજથી મંદિરના દ્વાર સવારે 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી ખુલ્લા રહેશે અને પાંચમ, આઠમ અને પૂનમના દિવસે મંદિરના દ્વાર સવારે 4 વાગે ખોલવાનો મંદિર ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
की स्थापना करते हैं, नवरात्रि का उपवास करते हैं और यहाँ का जो माहौल है साफ सुथरा, बिल्कुल व्यवस्थित आए और व्यवस्थित जाएंगे। कोई दिक्कत, हम सर यहाँ 4 साल से आ रहे हैं, कोई दिक्कत नहीं है, बिल्कुल अखंड जोत ले जाते हैं।
3 ડીવાયએસપી છે, 8 પીઆઈ, 40 પીએસઆઈ તથા 800 જેટલા અન્ય પોલીસ કર્મચારી રાઉન્ડ the clock ફરજ બજાવે છે. આજના પ્રથમ નોરતે 1 લાખથી પણ વધારે યાત્રાળુઓએ કાલકા માતાના દર્શન કરેલા છે.